જય જોહાર, જય પ્રકૃતિ. તો મિત્રો, દેવમોગરા એ યાહામોગી માં આપણી કુલદેવનું સ્થાન છે અને અહીંયા માતાજીને વર્ષમાં એકવાર સ્નાન કરાવવા માટે લાવે છે. તો મિત્રો, પ્લીઝ, તમે બધી જગ્યાએ ગંદકી કરો છો, તો અહીંયા બોટલ્સ અને ડ્રિંકની કેટલી બધી બોટલ્સ અહીંયા પડેલી છે. તો આદિવાસી એ પ્રકૃતિને સાચવવાવાળા માણસો છે. તો મિત્રો, પ્લીઝ, અહીંયા ગંદકી ના કરો અને આપણે ચાલો એક સાથે સાથે મળીને પ્રકૃતિનું જતન કરીએ. જય જોહાર, જય આદિવાસી.
જય યાહામોગી, જય પ્રકૃતિ. હું છું સીમા ભગત, ગુજરાતની પ્રથમ આદિવાસી પર્વતારોહક. હું, મારી ટીમ, મહારાષ્ટ્રની ટીમ, વિકી અને બધી બહેનો ભેગા થઈને અહીંયા દેવમોગરા આવ્યા છીએ અને એ જગ્યાએ એક્ઝેક્ટલી આવ્યા છીએ જ્યાં દર વર્ષે આપણી માતાને નવડાવવામાં આવે છે.
सूरज से ये तेज हवा है ये जमाने से, तेरे लिए आएंगे, बचाएंगे तुझे।